પ્રદેશ ભાજપ પ્રમુખનો પદભાર સંભાળતા એક્શનમાં આવ્યા જગદીશ વિશ્વકર્મા. પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ કરશે ગુજરાતનો પ્રવાસ. 10મી ઓક્ટોબરથી જગદીશ વિશ્વકર્મા પ્રવાસનો પ્રારંભ કરશે. મા અંબાના દર્શન કરી જગદીશ વિશ્વકર્મા પ્રવાસના શ્રી ગણેશ કરશે. દિવાળી સુધીમાં 4થી 5 જિલ્લાનો પ્રવાસ જગદીશ વિશ્વકર્મા પૂર્ણ કરશે. અન્ય જિલ્લાનો પ્રવાસ દિવાળી બાદ તેઓ શરૂ કરશે. શહેર, જિલ્લા અને તાલુકાના હોદ્દેદારોને પણ તેઓ મળશે. તો જગદીશ વિશ્વકર્મા તેમનો ગુજરાતનો પ્રવાસ શરૂ કરશે. પ્રદેશ ભાજપ પ્રમુખનો પદભાર સંભાળતા જ તેઓ એક્શનમાં આવ્યા છે અને હવે તેઓ સમગ્ર ગુજરાતનો પ્રવાસ કરશે. તેમના પ્રવાસનો પ્રારંભ થશે 10મી ઓક્ટોબરથી. મા અંબાના દર્શન કરી અને તેઓ પોતાના આ પ્રવાસની શરૂઆત કરશે અને દિવાળી સુધીમાં 4થી 5 જિલ્લાનો પ્રવાસ તેઓ પૂર્ણ કરશે અને અન્ય જિલ્લાનો પ્રવાસ તેઓ દિવાળી બાદ કરશે. દરેક જિલ્લામાં શહેર, જિલ્લા, તાલુકાના હોદ્દેદારોને પણ તેઓ મળશે. તો 10મી ઓક્ટોબરથી જગદીશ વિશ્વકર્માનો ગુજરાતનો પ્રવાસ શરૂ થશે.